સુરત શહેરના ઉત્રાણમાં વિધવાને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડ્યાની ફરિયાદ કરતા પુણા પોલીસે 35 વર્ષીય રાજેશ અમૃત પટેલ, રહેવાસી એસએમસી આવાસ, પાલ સામે દુષ્કર્મનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. અગાઉ આરોપી રાજેશ પટેલ હોમગાર્ડમાં નોકરી કરતો હતો. તેને બે સંતાનો છે, જ્યારે મહિલાને ત્રણ સંતાનો છે. તો વધુમાં 32 વર્ષીય વિધવાના પતિનું 3 વર્ષ પહેલા બીમારીના કારણે મોત નીપજ્યું હતું. તો વિધવા અને આરોપી રાજેશ પટેલ અગાઉ વર્ષ પ્રાથમિક શાળામાં સાથે અભ્યાસ કરતા હતા. તે વખતથી મહિલા તેને ઓળખતી હતી. ત્યારે મહિલા શાકભાજી લેવા જતી તે વખતે રાજેશ પટેલે શાક માર્કેટમાં મળી આવ્યો હતો. જે બાદ બંનેની મુલાકાત થતાં આરોપી રાજેશે મહિલાની સાથે લગ્ન કરવાનું જણાવ્યું હતું. જે બાદ ગત 21મી ફેબ્રુઆરીએ તેણીને પર્વત પાટિયા બોલાવી ત્યાંથી બારડોલી ખાતે ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ ગત 22મી ફેબ્રુઆરી તારીખે ફરી આવી અને તે પછી અમરોલી મિત્રના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યા બાદમાં મહિલાને તરછોડી દીધી હતી, જેના કારણે મહિલાએ પોલીસમાં ફરિયાદ કરી હતી. જેથી મહિલાની ફરિયાદના આધારે પુણા પોલીસે આરોપી રાજેશ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.